છારદ ગામ ખાતે ઉભરાતી ગટર અને લીકેજ પાણીના પાઇપને લઈને ટીડીઓને લેખિતમાં અરજી કરવામાં આવી. છારદ ગામ ખાતે આંગણવાડી અને પરા વિસ્તારમાં જવાના રસ્તે ગંદકીનું સામ્રાજ્ય. ત્યારે લખતર તાલુકાના છારદ ગામ ખાતે આવેલા પરા વિસ્તારમાં રોડ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને છારદ ગામના ગ્રામજનો દ્વારા લખતર ટીડીઓને લેખિતમાં ગંદકી હટાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે છારદ ગામ ખાતે આવેલા પરા વિસ્તારમાં આંગણવાડી તેમજ પરા વિસ્તારમાં જવા માટે રસ્તા પર આરઆઈએમબી ના અંડરમાં આવેલા ગટર સાફ ન કરેલ હોય, જેને લઈને ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. જેમાં છારદ ગામમાં ગામના પાણીના નિકાલ માટે નાખેલી ગટર લાઈન અને પીવાના માટેની પાણીની લાઈન લીકેજ હોવાથી તમામ પાણી તે રસ્તા ઉપર ફરી વળ્યા છે, જેને લઈને પરા વિસ્તારમાં રહેતા લોકોને અવરજવર કરવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે ગ્રામજનો દ્વારા અનેક વખત તલાટી, સરપંચ તેમજ તાલુકા વિકાસ અધિકારીને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ ગટર ઉભરાવાનું તેમજ પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હોય, જેનું રિપેર કામ આજ દિન સુધી ન થતા ગ્રામજનો રોષે ભરાયા હતા. જેને લઈને લખતર તાલુકા પંચાયત ખાતે આવીને તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મળીને લેખિત અરજી સ્વરૂપે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.